નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 13 તારીખ, 8મો મહિનો 2025 ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ મિત્રો. અને મિત્રો, ગઈકાલથી જન્માષ્ટમી, સાતમ આઠમની રજા પડી જાય છે મિત્રો. ફરી પાછા આપણે રજા બાદ મળીશું મિત્રો. અને ધન્યવાદ મિત્રો. અને હરાજીનું કામકાજ મિત્રો હવે ચાલુ થઈ ગયું છે, તો હરાજીમાં ધાણામાં જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. અને ધાણાની ગુણીની વાત કરીએ તો મિત્રો, આજે 4500 ગુણીની આવક છે. અને બજાર વિશેની થોડીક વાત કરી લઈએ મિત્રો, તો બજારમાં કાલ જેવું જ જોવા મળી રહ્યું છે મિત્રો. કલરવાળા માલમાં 5-10 રૂપિયા બજાર ખેંચાતું એવું ચાલી રહ્યું છે. બાકી ઈગલ ને ઈગલ પ્લસમાં બજાર હાલ ટકેલું જોવા મળી રહ્યું છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. 1476 કલર વાળો માલ, સાઈડ મિક્સમાં 1476.
શું ભાવ છે?
1476. 1351 રૂપિયાનો ભાવ છે. અસ્તરવાળો માલ છે. 1351 રૂપિયાનો ભાવ. 1441 રૂપિયાનો ભાવ છે. 1441 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી 1441. 1481 રૂપિયાનો ભાવ છે અમારે. 1481 રૂપિયાનો ભાવ છે. તમે 1481. 1466 રૂપિયાનો ભાવ છે અમારના. 1466 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, 1466.
આ લખાવું છું, બરોબર? ઓલાને તમે એમ કહી દીધું.
1461 રૂપિયાનો ભાવ છે આ માલના. 1461 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો, 1461 રૂપિયાનો ભાવ છે આ માલના. 1461. 1341 રૂપિયાનો ભાવ છે. 1341 રૂપિયાનો ભાવ. ધૂળવાળો માલ છે અને એકદમ ખાખી કલરમાં છે અને કસ્તરી જોવા મળી રહી છે. 1341 રૂપિયાના ભાવ થયા છે આ માલના.